નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ, જય રામાપીર. તો મિત્રો, અત્યારે સવારના 7:45 વાગી ગયા છે અને આપણે જવાનું છે હાલીને કોટડિયા. તો અત્યારમાં જો આપણે નાઈ ફ્રેશ થઈ ગયા અને જવાનું છે હાલીને પગપાળા. તો આપણે નીકળવાની તૈયારીમાં જ છે, કેમ કે આજે વહેલા ઉઠી ગયા હતા, પણ નાહી ધોઈને પારસી બારસી કપડામાં કરી એટલે મોડું થઈ ગયું. તો આપણે હવે નીકળવાની તૈયારી છે. અને અત્યારે શું છે, થોડાક વહેલા ઉઠ્યા નાહ્યા એટલે આમાં કોઈ બરાબર ઉઘડતી નથી, એટલે આપણે કેમેરા આમ બહુ જોતા નથી. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી. તો મિત્રો, અત્યારે આપણે ઉગી ગયા છે કોટડિયા અને મોટી ખોખરીની વચમાં, અને આ ટીટોડીના બચ્ચા છે. તો ટીટોડી આપણી વાહે વાહે થોડીક બોલતી આવે છે ને એવું લાગે છે. તો આજે પલ્લો આપણે ઘણો કરી ગયા, લગભગ 1 કલાકની અંદર આપણે 4.5થી 5 કિલોમીટર કાપ્યા. અને હોટી રાખવાનું કારણ એ છે ભાઈ કે કદાચ કોઈ કૂતરું કે માર્ગમાં આવે ગરેડામાં તો એ એને નીકળી જવું હોય ને આપણે એમ થાય કે કદનું આપણી સામે હોટી હોય તો શું છે, થોડોક ફાયદો રહે. અને બાકી ગરેડો એમનેમ ગરેડો જઈ આવે. અને બાકી ગરેડામાં થોડી ગરમી એવી થાય છે. જો આપણો ગરેડો ગરમી બહુ થાય છે, કેમ કે પવન કટારા બધું રોકી જાય છે. તો મિત્રો, આપણે હવે ફૂગો ફૂગો થઈ રહીએ છે, તો દર્શન કરી અને એક ભાઈને ફોન કરી દીધો છે, તે આવે છે તેડવા. તો મિત્રો, આપણે પૂગી ગયા છે કોટડિયાના પાસે અને લાકડી પણ આપણા હાથમાંથી પડી ગઈ છે. તો હવે મામાદેવનું મંદિર આપણે જાજુ સેટું છે ને, તો હવે ધીરે ધીરે આપણે હાલતા થાય. જો રોડમાંથી વાહન બધા હાલે છે.
દૂધની ગાડી એના ત્યાં તો ત્યાં પૂગી. તો મિત્રો, આપણે મામાદેવ પૂગી ગયા છે અને દર્શન કરી હવે આપણે બાજુમાં બેઠા છે અહીંયા, કેમ કે રોડની નજીક છે એટલે બહુ જાજી વાર અહીંયા તો બેસે નહીં. તો હવે અમારા ભાઈ આવે છે તેડવા. તો મિત્રો, આપણે ગયા હતા કોટડિયા મામાદેવે દર્શન કરવા, ત્યાંથી આવીને પાણા વીણા થોડીક વાર, અને હવે બપોરેનું રાણું થઈ ગયું ને ડુંગળી જો સુધારવાનું કામ ચાલુ છે.
ઉનાળો આવ્યો એટલે અટાણે ડુંગળી ભાવે વધારે. તો કાયમ એટલે કાયમ ડુંગળી મોર નાખવાની.
ડુંગળી, લીંબુ,
ખાવાનો ટાઈમ થાય એટલે ડુંગળી સુધાર નાખવાની.
હા, ડુંગળી, લીંબુ અને એમાં ધાણા જીરાનો મસાલો હોય એટલે.
સાઈનો મસાલો બાકી ના રહીએ નહીં ખાવામાં.
હા.
કઢી, રોટલા.
અને આજે મિત્રો છે કઢી, રોટલા ખાય અઢી.
જો માધવભાઈ રખડે છે તડકાના, માધવીબેન.
ટકલું ટમ ટમ, ટકલું ટમ ટમ,
તો આ બાજુ જો આવી ગયો છે ટકુ દાદા.
ટકલું ટમ ટમ, ટકલું ક્યાં ટકલો? માધવ માધવ માધવ.
ચાલો મિત્રો, તો આજે હે ને નાસ્તો તો છે નહીં, કેમ કે કાલ નાસ્તો કરી ગયા અને અટાણે દિવસને લેવા જવાનો છે, પણ હવે કંઈ લેવા જાય અને હેમાંશી બેન મોટરસાઇકલ લેવા જાય. અને આ બાજુ અમારે જો થોડીક વાર પોરો ખાય છે
હાલો પોરો ખાવા.
હેમાંશી બેન ને માધવી બેન ને પ્રગતિ બેન.
હવે આપણે પોરો ખાઈ લીધો, મોજા પેલા.
હા, જબરો ટેકો હો ભાઈ, આમ જો તો કાંકરા ઢગલે ઢગલા કરી નાખ્યો.
એક ફેરામાં જ જાય દહ. આપણે વાહે રહી જાય, વાહે રહી જાય, પણ
હા, પ્રગતિ બેન થોડાક વાહે રહી જાય છે, પણ પછી અમે ટેકો દઈને તે પૂગી જાય છે. બાકી જો છોકરાઓ નામી અત્યારે મોહરીએ બોહરીએ મેં કીધું વારી લ્યો, આપણે પાછા વીણવા માંડી અને પછી દિવસમાં નાસ્તો લઈ આવી.
મેં બે આમ તો કરી જાય.
જાની બેન તો આવ્યા ને પાણી વીણવા, એન્ટ્રી વેન્ટ્રી હો, બૂટું પહેરી આવે જ છે જો.
જો ખંભેરે ફેરે ત્યાંની બેન આવે ને એ હવે જો કંઈક નાસ્તો બાસ્તો લઈ આવે છે.
જોજો નહીં આમાં.
તો હવે હું નાસ્તો લઈ આવે એ તમે અહીંયા આવશે બતાવશો. જો ત્યાંની બેન લઈ આવ્યા છે નાસ્તો, તો પોતાના પૂરતો, કોઈનો બીજાનો નહીં.
થોડોક
એનો મગજ જાય છે હો ભાઈ, તમે એમાંથી મુઠ્ઠીઓ ના ભરો.
એક જસમીન પકડ
ક્યાંય જવાનું ના થાય હો, પાણા વીણવા આવવાનું થાય ને.
હા.
તો આખણે આવી હતી ખરી નહીં પાણા વીણવા ઉકલા નહીં ને.
હાલા જો નાસ્તો કરવો હોય તો આ બધા પાણા વીણી વીણી થાય કા સના મસાલા ને મમરા વઘારલ ને સેવ ને ટમેટા ને મરચું બધા ભૂખા થયા. હવે તો હું દી હાથમી ગયો, જરા જરા અંધારું થવા માંડ્યું. અને માધવભાઈ જો અહીંયા બેઠા છે.
તમને મજા લે.
એના માટે ફરફર સ્પેશિયલ.
હા, એના માટે ફરફર તૈરા
અને અહીંયા ટમેટા સુધારવાનું કામ હાલે છે.
બિન ઢોર નાખ્યો હોય દે જેમાં આખી ડીશ.
અહીં ટમેટા સુધારવાનું કામ હાલે, કેમ કે સના મસાલા બનાવવાનું.
હા,
ડુંગળી આવી ને
લેવા જવી પડે.
પકોડી લેવા ગઈ.
બની ગયો નાસ્તો, મહિના ખાવા માંડ્યા.
હું છું
બધા ખાવા માંડ્યા છે હો હો રીતે ખાઈ ખા. જો
ભૂખ લાગી, પાણા વીણી વીણીને આ બધા ભૂખા થયા.
ટકોય વચમાં બેસી ગયો,
થોડી થોડી થતી.
હાલો ખાવા, અંધારામાં ખાવા હાલો.
ટકો તેજ મારે આમાં.
મારો માધવ.
તો હાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈ અને પાણા તો વીણી લીધા.
કેટલા લઈને હાવ બેહી ગયું જોઈ જોઈ. કોઈ ઊભ્યું ને કોઈ બેઠ્યું ને કંઈક તાજી રૂમમાં છે ગગા લુગડાનો ઠેલો ભરે.
ઘીની હેકવાની લાડવાની ટોચ કિંમત થાય. આ કેટલો ભાઈ 5-6 કિલો કેટલો છે?
મને હજી ઓછું લાગશે તો હજી બીજો કિલો ફેરો ભાભી કાઢી આવજે.
ઈ તો ભલે નહીં,
પાપી ને પડ્યો હજી બીજો.
ઈ તમે બનાવો તો પાપી થોડી ના પાડે. હા
મારો હાથ બહુ ભારે ગયો.
બનાવતા ના આવડતું હોય એને ખબર ના હોય ને કેટલું ઘી નાખવાનું થાય.
હા, ઈ તો પછી જી કે માગે એ દીધા રાખે.
દેખો ભલે વેસવા ના જાય.
અમારા મોહી છે રસોઈના કારીગર છે.
હજી કંઈક તો જો અહીંયા અમારે જેવી ત્રણ ત્યાં ઊભી, આમાં કઈ કે બધું આવજો એ અમે રોગી માથે ઉઠી એવું થાય.
તમે આ ડોહી મળી તો તમારે
આ ડોહીમાં
આવડે નહીં તો કઈ નહીં, શાકતા તો આવડે જ ને.
વયા જાહે ને જાનભાઈ બાપભાઈ
કરવા વાળી ના હોય.
એમને આવડે નહીં તો કઈ નહીં, શાકતા તો આવડે ને એમ.
હવે છે ને સાકુડી દઈ દો, કાજુ બદામ બદામ પિસ્તા એ બધું કરવા માંડો, સુધારવા માંડો.
હા, એ બધું હજી સુધારવાનું હે.
હાલો.
ઝીણી ઝીણી કટકી, ઝીણી ઝીણી કટકી કરવા માંડે, નકર પછી આખું નાખે તો લાડવો ના રહે.
જો કઈક હજી વાં બેઠી લાઈન લાગી
તો મોહી અમારા ગુંદ છે કે?
હવે તો ગુણ એક પોતરાના કાલ લાડવા દેવા.
તરે તરે
હા, ગુંદ તરે કા.
જો વાં બધી બેઠી હજી
અને આ બાજુ મહેમાનનો દાયરો આ બાજુ બેઠો છે કઈ.
મહેમાન છે. આટો દઈને આવી ને મહેમાન છે. કાલની આવી
એ આ લાડવા કરું શાકમાં તો ખબર પડે હો, તો ખબર પડે. કંદો કંદો એટલા કરે પણ રોગા છોકરા.
મોહી તમારા ઉપર બધાને ભરોસો જ છે કે સોલિડ જ બનાવતા હોય.
બધાની ઈચ્છા થાય તો આવજો બધા.
હા
જો કાજુ બદામની કટકી લાડવામાં નાખવા માટે.
હા, ચાલુ કરી છે, કટકી કરી નાખી. લીલીબેન માં હું કુટેડે જબલા પડ્યા અહીંયા જો.
અને આ બાજુ અમારે વિલી મોટી માં જો.
એને મજબૂત કામ દે હાહુ આમ દઈ.
અને આ પ્રગતિ બેન ને જો કાલે પરીક્ષા છે ત્યાં.
નાઈ ધોઈને તૈયાર થઈને બેસી ગયા. સવારે જવાનું છે પ્રગતિબેન ને ખંભારી.
આ બીજા ઠામમાં નાખ દે, ગાંગડી મોકલી ને લાંબો થઈ ગયો.
આ બાજુ જો હવે ગુંદ ને કંઈક લોટ ને એવું કંઈક શેકાય છે, આપણે તો ખબર નહીં.
આ ઘીમાં જો કઢી કરીને આમાં તો હજી ઓછું ગુંદવાળું હતું
હા, એ સાઈડ જવાનું તો કાજુ બદામ અહીંયા બધી સુધારી છે. અહીં ઝબલા પડ્યા છે, આ પેકિંગ કરી નાખા.
તો હવે એક
લીલીબેન માં જો ખાંડવાનું હાલે, ડોહી વા મંડાણી, બાપુ આવી વા બેઠી, નાનબાઈ બે પછી જાજુ જાજુ આડી આવી હવ રીતે બેસી ગઈ જીજીને કામ તો હું પકડી.
બની જાય
લાડવા બનાવવાના છે પણ ઠરવા દે છે.
વિડીયો ગેલાભાઈ પૂછું કે કોઈ કાજુ બદામ ખાતા હતા?
એમાંય આ કઈ
એ મંજો પૂછું ગેલાભાઈ વિડીયો કે કાજુ બદામ ખાતા હતા?
પણ એમ નહીં, હમણાં વરરાજાને પાછું
તમે કોઈ દી પૂછ પૂછ.
તઈ કાકાને કહું, અમને અનુભવ છે. કરવો પડે કેતા હોય જવું અનુભવ છે તઈ કાકા.
કેજો રાજકોટ.
આ બાજુ જો વાઈટ જોઈને બેઠી કે ઠરે ને તો એક ત્રાસ ના બેસે લઈ આવવા દઈએ કે લઈ જાઉં લઈ જાઉં, નકર આ ઘર કરી લે.
શાખવામાં વયો જાય, શાખવામાં એક ત્રાહ જો.
મને તો હજી ખબર.